ahmedabadથી સમાચાર. સાબરમતી અને વાત્રક નદીના પાણીથી અમદાવાદના છેવાડાના અને ખેડાના ઘણા ખેતરો તળાવ બની ગયા છે. ખેડાના બરોડા, પાલ્લા, મહેલાજ ગામની દસ હજારથી વધુ હેક્ટર જમીનમાં પાણી ફરી વળ્યા. ahmedabad જિલ્લાના વૌઠા, સહેજ, સાથળ સહિતના ગામડાઓમાં વરસાદી આફત. બંને જિલ્લાની દસ હજાર હેક્ટર જમીનમાં હાલ બેહાલ થયા છે. અત્યારે પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. પાણીમાં ગરકાવ થઈ ગયેલા ખેતરોના આકાશી દ્રશ્યો સામે આવ્યા. ખેડૂતો પરેશાન. ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ વૌઠા ગામ પહોંચી છે અને તમારી માટે એ તબાહીના દ્રશ્યો લાવી છે, જેથી એ અંદાજ લગાવી શકાય કે આખરે કઈ રીતે સાબરમતી અને વાત્રક નદીના પાણીએ તબાહી મચાવી છે. જ્યાં નથી પહોંચ્યું તંત્ર ત્યાં ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ પહોંચી છે. આ વિસ્તારમાં પાણી વધારે હોવાથી જેસીબી પર જવાની ફરજ પડી રહી છે. ન્યૂઝ એટીન ગુજરાતી સાથે ખેડૂતોએ વાતચીત કરી. ખેડૂતોનો દાવો છે કે વધુ માત્રામાં પાણી છોડાતા ખેતરોનો ઊભો પાક, ડાંગરનો પાક જે નમી ગયો છે. માત્ર વૌઠા ગામની બસો હેક્ટરથી વધુ જમીનમાં પાણી ભરાયા. પૂરના પાણીમાં કેમિકલ માફિયાઓએ પણ કેમિકલ છોડતા ખેતરોમાં ગંદા કેમિકલના પાણી ફરી વળ્યા છે. એક વીઘા દીઠ પંદરથી વીસ હજાર રૂપિયાનું નુકસાન થયાનો દાવો કરાયો છે. ડાંગર પાણી રહે ડાંગરમાં પાણી રહે તો નુકસાન ન જાય, પણ કેમિકલ વાળું પાણી હોવાથી ડાંગરને વ્યાપક નુકસાન જશે. પાણી નિકાલની વ્યવસ્થા ન હોવાથી આ સમસ્યા ઊભી થતી હોવાનો ખેડૂતોએ દાવો કર્યો. વાસણા બેરેજમાં પાણી છોડ્યા બાદ ભરપૂર કેમિકલ નદીમાં છોડાયું, તેથી જીપીસીબી પણ કાર્યવાહી કરે તેવી સ્થાનિકોએ માંગ કરી છે.
અમારે સાહેબ સાબરમતીનું પાણી લાખ ક્યુસેક આવવાનું કહેતા સરકાર, જાજુ પાણી આવી ગયું તો અમારી ડાંગર બધી પાણીનો ડોળ બધો ફરી વળ્યો ડાંગર પર. લગભગ પચાસ સો સો વીઘા ડાંગર છે અમારા ખેડૂતોને અને બહુ જ નુકસાન છે. ડોડામ છે ડાંગર, હવે ડાંગર ડોડા નીકળે એવું લાગતું નથી.
વાત્રક નદીમાં બંનેમાં પાણી જે છોડવાનું હતું એની કરતાં વધારે છોડ્યું છે અને બસો ત્રણસો વીઘા જમીનમાં પાણી ભરાઈ ગયા છે ડાંગર ડાંગરોમાં, અને ડાંગરો બધી ડોળામાં છે અત્યારે, અને એ બધી ડાંગરો અત્યારે આડી પડી ગઈ છે. એ પાણી નિકાલ માટે કંઈક કરવું જોઈએ.
આફતમાં પાણી આખું ફરી વળ્યું છે. પુલ બધું પુલનું પાણી ભર્યું, વાત્રકનું, સાબરમતી, શેઢી, હાથમતી બધાનું પાણી ફરી વળ્યું છે.
અત્યારે આ કેમિકલ ને બધું પાણી મિક્સ થઈ અને અમારે પાકને નુકસાન થાય છે, બરાબર. એ વધતા પાણી અત્યારે એની ઉપર જ પાણી છે, ડોડામાં ડાંગરો છે અને એ ડાંગરો હવે નીકળવાની શક્યતા ઓછી, એટલે પાણીના નિકાલ માટે આ બધો રસ્તો કરી રહ્યા છે.
ahmedabadની આજુબાજુમાં કેમિકલ ફેક્ટરીઓ છે અને આ પાણી જ્યારે સાબરમતી નદીમાં પાણી પૂર આવે, વધુ પાણી આવે, તો આ લોકો કેમિકલવાળું પાણી પણ ભેગું ઠોકી દે છે અને એ કેમિકલના પાણી પાછા ખેતરોમાં આવે એટલે ખેતરોમાંથી ડાયરેક્ટ ડબલ નુકસાન થાય છે.
અવિરત પાણીનો પ્રવાહ વધતો હોવાના કારણે ખેતરો જળબંબાકાર થયા છે અને આ પરિસ્થિતિ જાણવા માટે અત્યારે જેસીબી પર હું વૌઠાના જે સીમ વિસ્તાર છે ત્યાં આગળ જઈ રહ્યો છું અને એની શું પરિસ્થિતિ છે, એના ખેડૂતોની કેવી દશા છે તે દર્શાવવા માટે જેસીબી પર જવાની આ ફરજ પડી છે. સૌથી મહત્વની વાત કરવામાં આવે તો પાણી એવા ફરી વળ્યા છે કે દસ હજાર હેક્ટરથી વધારે જમીનમાં જે ડાંગરનો પાક છે તમામ પાક નિષ્ફળ જાય તેની ભીતિ સેવાઈ રહી છે. Umang Patel, news eighteen Gujarati, Dholka, Ahmedabad.
ખેડામાં અસમાલી અને આણંદ જિલ્લાના મીરામપુર ગામ વચ્ચે સાબરમતી અને વાત્રક નદીના પાણીને લઈને વિવાદ સર્જાયો. ખેતીમાં ભરાઈ ગયેલા પાણી ડીપમાંથી કાનાવાડા તરફ વહેતા વિવાદ થયો હતો. રામપુરા ગામના લોકોએ આરોપ લગાવ્યો કે અસમાલી ગામના લોકો જેસીબી લઈને ડીપ તોડવા આવ્યા હતા. ઘટનાની જાણ થતાં લિંબાસી પોલીસ ઇન્સ્પેક્ટર જેવી વાઢિયા, મામલતદાર અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા. તપાસમાં જાણવા મળ્યું કે ડીપમાં ઘાસનો મોટો જથ્થો તણાઈને આવ્યો હતો, જેના કારણે પાણીનો વહેણ બદલાયો હતો. બાદમાં બંને ગામના ખેડૂતોને સમજાવ્યા બાદ ઘાસ ખસેડવાનો નિર્ણય લેવાયો અને વિવાદનો અંત આવ્યો. જોકે ગ્રામજનો કાયમી ઉકેલની માંગ કરી રહ્યા છે.
બધું પાણી અમારા મિલરામપુરામાં આવે અને અલંગથી મિલરામપુરા ગામ સાત ફૂટ નીચું ગામ છે, એવી ભૌગોલિક પરિસ્થિતિ છે. જો અહીંયા કાપીને કાઢી નાખે પાણી તો અમારા ગામમાં બસોથી પોણી બસો ઘર પડી જાય. ડાંગર તો અમારી બુડી જાય છે, પણ પડી જાય. પછી અમે એમએલએ સાહેબને વાત કરી, મામલતદાર સાહેબને વાત કરી, એમએલએ સાહેબે કલેક્ટરને તાબડતોબ કહી અને બંધ રખાયું.
તારાપુર તાલુકા તારાપુર અને માતર તાલુકાના ગામોમાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયેલ છે. હાલ આપણે અસામલીથી પાછળ આવેલા પંદર ગામોમાં પાણી સતત ભરાયેલું છે અને હાલ વસ્તાણાથી અસામલી જવાના રસ્તા ઉપર સતત પાણીનો પ્રવાહ ચાલુ છે, જે એક આડબંધ તરીકે કામ કરી રહ્યો છે, જેના નિકાલ માટે સરકારશ્રીને મારી નિવેદન અને ગામજનો વતી હું એક આગ્રહપૂર્વક વિનંતી કરું કે એક પાણીનો કાયમ નિકાલ થાય એના માટે બ્રિજ કાં તો ગરનાળાની વ્યવસ્થા કરે, હાલ આ પાણીનો નિકાલ તાત્કાલિક ધોરણે થાય એ અમારી ગ્રામજનોની રજૂઆત છે.
સંગમ થાય એ ટોટલી પાણી એસેમ્બલીમાં આવે અને અત્યારે મારી ગણતરી લમસમ ગણું તો હજારથી બારસો એકરમાં પાણી ફરી વળ્યા છે અને ખેડૂતોને બહુ મોટું નુકસાન થયેલું છે. એક બાજુ કુદરતનો માર, એક બાજુ જે કંઈ સહાય પેકેજો જે મળવા જોઈએ એવી અમારી માગણી છે સરકાર જોડે કે અમને એક સહાય પેકેજ આપો. વત્તા જે આ રોડ આખો ડીપ છે એની ઉપર એક બ્રિજ આપવામાં આવે તો રોડ તોડવાનો ના થાય, અવર જવર થઈ શકે અને લિંબાસી, વસ્તાણા, અસામલી, રામપુરા અને આવું આ ગામ કાનાવાડાને જોડતો અમારો સંપર્ક તૂટે નહીં અને કાયમી ધોરણે ચાલુ રહે.
છેલ્લું ગામ અસામલી ગામની અંદર સાબરમતીના વાત્રક નદીના પાણી ફરી વળ્યા છે. પરિસ્થિતિ એવી થઈ છે કે જે તમે રોડ જોઈ રહ્યા છો, રોડ ઉપરથી અત્યારે ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ પાણી વહી રહ્યા છે. આ જોખમી પાણી પ્રસારમાં થઈને આવવું પડ્યું છે. મહત્વની વાત એ કહેવાય કે અત્યારે અહીંયા આગળ એક અત્યારે બે ગ્રામજનો વચ્ચેનો એક પ્રશ્ન ઉદ્ભવ થયો છે. પ્રશ્ન એવો થયો છે કે આ પાણીના નિકાલ વચ્ચે એક પુરિયાનો મોટું એક ઓઘો આવી ગયો છે, જે તમે જોઈ શકો છો. પુરિયાનો જે પુરિયાનો જે બનાવેલો હતો તે વચ્ચે જાણે પાણીનો જે રોકાણ છે તે વેન રોકાયો છે. એટલે સ્થાનિક લોકો જે જાડી ઝાંખરા અંદર આવી ગયા છે, જાડી ઝાંખરા નિકાલ કરવા માટે જેસીબી લઈને પહોંચ્યા હતા, પરંતુ ગામ સામેના રામપુર ગામવાળાએ આ વિરોધ કરતા આ કામ અટક્યું હતું. પરંતુ અત્યારે મામલતદાર સહિતના તમામ અધિકારીઓ પહોંચ્યા હતા અને અત્યારે અહીંયા આગળ જે તમે જોઈ શકો છો જે પાણીના નિકાલ માટેનો જે ઓઘો જે વચ્ચે આવી ગયો છે ત્યાં નિકાલ કરવા માટેનો અત્યારે સુખદ સમાધાન આવ્યું છે. સૌથી મહત્વની વાત કરવામાં આવે તો બીજી બાજુ દ્રશ્યો બતાવીશ, તમે જોઈ શકો છો બે હજારથી વધુ વીઘા જે જમીન છે ત્યાં સ્થળ અને જનની પરિસ્થિતિ અત્યારે જોવા મળી છે. પરંતુ આ જે પ્રકારે જાડી ઝાખડા અને જે ઓઘો આવી ગયો હતો તેના કારણે અત્યારે આગળ બે ગામ વચ્ચે રસપ્રદ થઈ હતી, પરંતુ મામલતદાર માતર, પીઆઈ લિંબાસી સહિતના તમામ અધિકારીઓ આગળ પહોંચ્યા હતા અને અત્યારે આજે બે ગામ વચ્ચેની જે બોલાચાલી હતી કે જે પાણી કરવા માટે જે વાત થઈ તેના વચ્ચે સુખદ સમાધાન થયું છે અને જે વચ્ચે જે પાણી ઉગલ્યું તેને અત્યારે ઇનકાર કરવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. Umang Patel, news eighteen Gujarati, Asamli, Kheda.
Kheda બાદ હવે વાત બનાસકાંઠાની. મેઘતાંડવથી ઘણા રોડ રસ્તાને નુકસાન થયું છે. થરાદથી રાજસ્થાનના સાંચોર જતા ભારતમાલા રોડ પર બનાવેલા નાળાઓ તૂટી જતા રોડ ધોવાઈ ગયો અને રોડ ધોવાતા પીલુડા સહિત અનેક ગામોમાં જવાનો રસ્તો બંધ થઈ ગયો, જેને કારણે સ્થાનિકો લોકોને મુશ્કેલી પડી રહી છે. આ રોડને તાત્કાલિક રિપેર રિપેર કરાય તેવી માંગ ઉઠી છે.
ભીલુડાની અંદર આવેલો જે ભારતમાલા રોડ રહ્યો તેની કામગીરી બહુ નબળી હોવાના કારણે અત્યારે ત્યાં નાળાઓ, રસ્તાઓ તૂટી ગયા છે. કોઈ પણ બાળકોને કે વૃદ્ધોને નીકળવું હોય, દવાખાને જવું હોય તો જગ્યા છે નહીં.
ભારતમાળાવાળા એ કોમ કર્યું છે હા બેકાર, અને એના લીધે આખું બધું નાળું તૂટી ગયું, રોડ તૂટી ગયો છે અને કોઈ હેડવાની તકલીફ ખવું છે. ઠેઠ મેહરા, પીપળા, રાડરા અને મોય માણસો ચેટલાય ઊભા રાતે પાછા જ્યાં અને ડિલિવરીવાળા અને પીવડામાં તાન તાન તરત કાલે સરકાર કોમ લે આર્યા રોડનું.
પૂર્વ ભારતના છત્તીસગઢ રાજ્યમાં ભારે વરસાદના કારણે સર્જાયેલી પૂરની પરિસ્થિતિમાં અસરગ્રસ્ત લોકોને મદદ કરવા માટે મહેસાણા જિલ્લાનું ઊંઝા માર્કેટ યાર્ડ આગળ આવ્યું છે. સરકારના સૂચન મુજબ બજાર સમિતિએ તાત્કાલિક ધોરણે એકવીસ લાખ રૂપિયાથી વધુની કિંમતની એક હજાર ત્રીસ રાહત કીટ તૈયાર કરી. દરેક કીટમાં જીવન જરૂરી ઓગણીસ પ્રકારની વસ્તુઓનો સમાવેશ કરાયો છે, જેની અંદાજિત કિંમત એકવીસો છે. આ કીટમાં ખાદ્ય પદાર્થો અને આવશ્યક ચીજ વસ્તુઓનો સમાવેશ થાય છે. આ તમામ કીટ તૈયાર કરી તાત્કાલિક છત્તીસગઢ મોકલવાની વ્યવસ્થા કરાઈ છે.
પૂર્વ ભારતમાં છત્તીસગઢ રાજ્યમાં ભારે વરસાદથી માલનું, જાનમાલનું બહુ નુકસાન થયું છે અને ત્યાંના માણસોને બધાને બહુ તકલીફ છે હાલ. એટલે સરકારશ્રીના આદેશથી, સરકારશ્રીની સૂચનાથી અમારા વહીવટદાર શ્રી સાહેબને, એસ એન ઝાલા સાહેબના સાહેબના માર્ગદર્શન હેઠળ અમે એક હજાર ત્રીસ કીટો બનાવી છે. લગભગ એકવીસો રૂપિયા આસપાસની કીટ એક કીટ બને છે.
સાવરકુંડલા અને લીલિયા તાલુકાના ખેડૂતોએ સહાયમાં વિસંગતતાને લઈ ભારે રોષ ઠાલવ્યો. ઓક્ટોબર બે હજાર ચોવીસના અતિભારે વરસાદથી પાકને પાકને થયેલા નુકસાનીની સહાયમાં વિસંગતતા સામે ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો. એકસો સોળ ગામોમાંથી માત્ર પચાસ ગામોને સહાય મળી, તેથી ખેડૂતો, સરપંચો અને કોંગ્રેસના આગેવાનોએ પ્રાંત અધિકારીને આવેદન આપીને વિરોધ નોંધાવ્યો હતો. વન વિભાગના દંડના પરિપત્ર વિરુદ્ધ ખેડૂતોએ રોષ વ્યક્ત કર્યો હતો અને વન્ય પ્રાણીઓ પોતાના જંગલમાં લઈ જવાની ચીમકી ઉચ્ચારી હતી.
કે જે સાવરકુંડલા લીલિયા તાલુકાના જે ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે ત્રીસેક ગામનો, એમાં પણ જે ખેડૂતોને આ લાભાર્થી તરીકે સિલેક્ટ કરવામાં આવ્યા છે એમની વાત કરીએ તો ઘણા વાસ્તવિક ખેડૂતો છે કે જેમણે કપાસ વાવેતર કરેલો હતો, એનો જે ડિજિટલ ક્રોપ સર્વે કરવામાં આવ્યો છે એમનું નામ જ નથી આવ્યું અને આવી ઘણી વિસંગતતાઓ છે.
ચાલીસથી પિસ્તાલીસ ગામોનું જ આમાં આવરણ કરવામાં આવ્યું છે અને પચાસથી પંચાવન ગામોને આમાં લેવામાં આવ્યા નથી. જ્યાં કપાસનું ખારાપાટમાં અમારે વાવેતર થાય છે ત્યાં કપાસના બારથી પંદર ગામ એવા છે એમાં કપાસ સિવાય કાંઈ વવાતું નથી. એ ગામોનું આમાં કંઈ ઉલ્લેખ જ નથી, એના કોઈ સર્વે નંબર નથી, એના કોઈ ફોર્મ સહાય ભરવાના નથી. આ માટે અમે આખા બધા ખેડૂતોને લઈ અને અહીંયા આવેદન દેવા માટે આવ્યા છીએ કે જો વન્ય પ્રાણીનું કે મરણ મરણ થશે ચોટ ચટકાથી તો જવાબદારી ખેડૂતની રહેશે. તો અમે પણ એમાં પણ આવેદન આપેલું છે કે આ વન્ય પ્રાણીઓને તમારા ક્રાઇટેરિયામાં રાખો અને અમારા ખેડૂતોના ખેતરમાં આવવા દેવા ન જોઈએ.
આવતા સમયની અંદર મારા સાવરકુંડલા અને લીલિયા વિધાનસભાના જે સિત્તેર ગામ બાકી રહી ગયેલા છે એનો ટૂંક સમયમાં ફરીથી રીસર્વે કરી અને તપાસ કરી અને એમનો સમાવેશ કરે. તો વન વિભાગને પણ અહીંયાથી જાહેર કરું છું કે ભાઈ, તમે તમારા જનાવર જે છે, રોજ હોય, ભૂંડ હોય, સિંહ હોય, દીપડા હોય, તમને પણ સરકારશ્રીએ જમીન ફાળવેલી છે, તો તમે તમારા રાજના રમકડા તમારા રાજમાં રાખો.
નેપાળની પરિસ્થિતિ અંગે ભારત સરકારની સલાહ. નેપાળની વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ભારતીય નાગરિકોને હાલ પૂરતું મુસાફરી મુલતવી રાખવા માટે સલાહ અપાઈ છે. નેપાળમાં પહેલાથી જ રહેલા ભારતીય નાગરિકોને તેમના રહેઠાણના સ્થળોએ ત્યાં જ રહેવાની સલાહ આપવામાં આવી છે જ્યાં તેમનું રહેઠાણ છે. રસ્તાઓ પર બહાર જવાનું ટાળો અને અત્યંત સાવધાની રાખો, ગાઈડલાઇન્સમાં તેવું કહેવાયું છે. નેપાળ સરકાર અને કાઠમંડુ સ્થિત ભારતીય દૂતાવાસ દ્વારા જારી કરાયેલ સલામતી સલાહનું પાલન કરો. કોઈપણ કટોકટી સહાય માટે કાઠમંડુ સ્થિત ભારતીય દૂતાવાસ હેલ્પલાઇન નંબરોનો સંપર્ક કરો.
નેપાળમાં અત્યારે જે પરિસ્થિતિ સર્જાઈ છે, ગઈકાલે જે રીતે વિરોધ પ્રદર્શનો થયા અને ભીડ જે બેકાબુ બની ગઈ, પોલીસો પોલીસ કર્મચારીઓને પણ પરસેવો પડી ગયો વિદ્યાર્થીઓને શાંત કરવામાં, અને એવામાં જે ફાયરિંગ થયું નિર્દોષો પર તેને લઈને આક્રમકતા વધી ગઈ. નેપાળમાં હિંસક વિરોધ પ્રદર્શનો વચ્ચે વડાપ્રધાન કેપી શર્મા ઓલીએ રાજીનામું આપી દીધું છે. મંગળવારે રાજધાની કાઠમંડુ સહિત નેપાળના મુખ્ય શહેરોમાં તેમના રાજીનામાની માંગણી સાથે વિરોધ પ્રદર્શનો થયા હતા. વિરોધીઓ સંસદ ભવનમાં ઘૂસી ગયા હતા અને આગ લગાવી હતી. આ ઉપરાંત ભૂતપૂર્વ વડાપ્રધાન પુષ્પકમલ દહલ પ્રચંડ, શેર બહાદુર દેઉબા, ગઈકાલે ગૃહમંત્રી પદ પરથી રાજીનામું આપનારા રમેશ લેખક અને સંદેશાવ્યવહાર મંત્રી પૃથ્વી સુબ્બા ગુરંગના ઘરોને પણ આગ ચાંપી દેવામાં આવી હતી. જેન્ઝી એટલે કે યુવાનોએ નેપાળમાં રાજકીય ભૂકંપ મચાવી દીધો. સોશિયલ મીડિયા પરનો પ્રતિબંધ હટાવી લેવામાં આવ્યો છે, પરંતુ યુવાનો હજુ પણ સંમત નથી થઈ રહ્યા. સંદેશાવ્યવહાર મંત્રીના પોતાના ઘરને આગ લગાવી દેવામાં આવી. નેપાળમાં સ્થિતિ વણસી રહી છે. તોફાની ટોળાઓ રસ્તા પર આવી ગયા છે. ચારે તરફ અરાજકતા અને તંગદિલીનો માહોલ છે. લોકોએ કાઠમંડુમાં હિલ્ટન હોટેલ સળગાવી દીધી. કાઠમંડુમાં નેપાળ સંસદના દ્રશ્યો પણ સામે આવ્યા. સંસદ ભવનની સામે જ આખી સંસદ આગમાં સળગી ગઈ. સંસદ ભવનની બાજુમાં એક બેંક અને એક હોટેલમાં આગ લાગી છે. સાબરકાંઠાના હિંમતનગર શહેરના મોતીપુરા ખાતે થયેલ આર્મી જવાન અને પોલીસ કર્મીઓ વચ્ચેના ઘર્ષણના મામલે પૂર્વ સૈનિક સંગઠન અને સ્થાનિકો દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરાયું. પોલીસ કર્મચારીઓ સામે પોલીસ ફરિયાદ દાખલ કરી કાર્યવાહી કરવા માટેની માંગ છે. માજી સૈનિક સંગઠન દ્વારા હિંમતનગર શહેરમાં રેલીનું આયોજન કરાયું હતું. આ રેલી સ્વરૂપે જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ ચલાવવામાં આવી રહી હતી, તે દરમિયાન આ આર્મી જવાનની કારને બ્લેક ફિલ્મ લગાવેલ હોવાના કારણે અટકાવી હતી. બ્લેક ફિલ્મને લઈ આર્મી જવાન અને પોલીસકર્મી વચ્ચે શાબ્દિક ઘર્ષણ થયું, જે બાદ મામલો ઝપાઝપી સુધી પહોંચ્યો હતો.
આયોજનના ભાગરૂપે તેઓ દ્વારા જે જીન રોડ છે ત્યાંથી શરૂ કરીને કલેક્ટર ઓફિસ સુધીની એક રેલી કાઢવામાં આવેલી હતી અને તેઓ દ્વારા કલેક્ટર સાહેબને મળીને અને ત્યારબાદ અત્રેની કચેરીએ પોલીસ અધિક્ષક શ્રીને મળીને પોતાની રજૂઆત કરવામાં આવેલી હતી અને તેઓની રજૂઆત શાંતિપૂર્ણ રીતે સાંભળી તેઓની તમામ રજૂઆત જે છે એ અન્વયે ન્યાયપૂર્ણ કાર્યવાહી કરવામાં આવશે.
આપ સર્વે જાણો છો કે ઝાલા યશપાલસિંહ જે ઓન સર્વિસ જવાન છે, એમને પોલીસ દ્વારા જે થોડી અવધિ નજીવી બ્લેક ફ્લેમને લઈ અને બોલાચાલી થઈ અને એમાં પોલીસ દ્વારા પાંચથી સાત પોલીસ દ્વારા એમને માર મારવામાં આવ્યો. એ ઘટનાને લઈ સમગ્ર ગુજરાતમાં માજી સૈનિક પરિવારમાં ખૂબ રોષ છે, સાથે સાથે જનતામાં પણ ખૂબ રોષ છે. આપ જોઈ રહ્યા છો કે બહાર કેટલી જનતા છે.
અમારો એક જવાન રજા પર આવ્યો હતો, દસ દિવસની રજા પર આવ્યો અને એના પરિવાર સાથે અહીંયા ફરવા આવ્યો હતો. એક ગાડી લઈને નીકળ્યો હતો ચાર રસ્તા પર, ત્યારે પોલીસના ટીઆરબી જવાન અને બીજા સાત પોલીસના જવાનોએ એને ઢોર માર માર્યો, પકડીને ઢોર માર્યો માર્યો. ફક્ત કારણ હતું કે કાળા કાચ કેવી રીતે કરી લીધા પોલીસ વાળાએ. પોલીસ વાળાની જે જબાન હતી, જે તું તા કરીને અમારા જવાનને એને ઉકસાવવામાં આવ્યો.
સમાચાર અમદાવાદથી. સેવન્થ ડે સ્કૂલની બંને અરજી હાઈકોર્ટે ફગાવી છે. ડીઈઓ અને સરકારે કરેલી કાર્યવાહી હાઈકોર્ટે માન્ય રાખી. સ્કૂલને તપાસમાં સંપૂર્ણ સહકાર આપવાનો હાઈકોર્ટનો નિર્દેશ. તપાસ પૂર્ણ થયા બાદ સૂચનો અનુસરવા પણ નિર્દેશ. શાળા દ્વારા ડીઈઓ સરકારને કોઈ જ માહિતી પૂરી ન પડાઈ. શાળા તમામ કાર્યવાહીમાં તંત્રને સહકાર આપે. ડીઈઓએ બનાવેલ કમિટીને તપાસની સંપૂર્ણ સત્તા આપવામાં આવી છે. સંવાદદાતા મૌલિક જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. મૌલિક, સેવન્થ ડે સ્કૂલની બંને અરજી હાઈકોર્ટે ફગાવી છે, શું વિગતો?
બિલકુલ દીપા, જે રીતે પ્રાથમિક વિગતો મળી રહી છે કે ગત ચાર સપ્ટેમ્બરના રોજ સેવન ડેના સ્કૂલ તરફથી જે એક્ટિંગ પ્રિન્સિપલ છે તેના તરફથી એક હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી. આ અરજીની અંદર તમામ જે સમિતિની રચના કરવામાં આવી છે તેની કાયદેસરતા અને તેના દસ્તાવેજો જે છે તે માંગવામાં આવ્યા હતા અને તેને પડકારતી અરજી જે છે તે કરવામાં આવી હતી. પરંતુ આ તમામ અરજીના સંદર્ભે અત્યારે હાલ હાઈકોર્ટે એક જે તેમની બંને અરજીઓ હતી તે બંને અરજીઓનો નિકાલ કર્યો છે અને સાથે સાથે તમામ તપાસ છે તેમાં સંપૂર્ણ સહકાર આપવાનો પણ નિર્દેશ કર્યો છે અને તપાસ પૂર્ણ થયા બાદ જે સૂચનો ડીઈઓ તરફથી કરવામાં આવે અથવા તો જે સરકાર તરફથી જે પણ નિર્દેશ કરવામાં આવે તેને અનુસરવાના રહેશે તેવા પ્રકારનો આદેશ કર્યો છે. એટલે મહત્વનું કહી શકાય કે ક્યાંક ને ક્યાંક સેવન ડે સ્કૂલ દ્વારા જે ડીઈઓ અને એની કાર્યવાહી જે ઉપર રોક લગાવવાની વાત કરવામાં આવી હતી તેને હવે સીધો પડકાર જે છે તે મળી ચૂક્યો છે અને હાઈકોર્ટે તેને હવે ફટકાર લગાવી છે.
આભાર મૌલિક, જાણકારી આપવા માટે. રાજ્યમાં નલ સે જલ યોજનામાં થયેલી ગેરરીતિનો મુદ્દો ગૃહમાં ગુંજ્યો છે. કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે પ્રશ્ન પૂછતા કહ્યું કે નલ સે જલ યોજનામાં છેલ્લા છ મહિનામાં ગેરરીતિ અંગે કેન્દ્ર સરકારને અરજી બાદ કેટલી ગ્રાન્ટ અટકાવવામાં આવી? કોંગ્રેસના ડોક્ટર તુષાર ચૌધરીએ જણાવ્યું કે મહીસાગર જિલ્લામાં નલ સે જલ યોજનામાં વ્યાપક ગેરરીતિ થઈ રહી છે. રાજ્યમાં આજે પણ એંશી ટકા ગામડાઓમાં પાણી પહોંચ્યું નથી. પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ તેના જવાબમાં જણાવ્યું કે રાજ્યમાં આ યોજના અંતર્ગત પાસઠ લાખથી વધુ ઘરમાં જોડાણ પહોંચ્યું છે. મહીસાગર જિલ્લામાં એકસો બાર એજન્સીઓ સામે કાર્યવાહી કરી છે. સરકારે બે કરોડથી વધુની રિકવરી પણ કરી છે. મહીસાગર જિલ્લાના છસો ત્રીસ ગામડાઓમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું તપાસમાં બહાર આવ્યું છે.
રાજકોટમાં ભાજપના જ કોર્પોરેટર અને કાર્યકર્તાઓએ હેલ્મેટના નિયમનો ઉલાળ્યો કરતા નજરે પડ્યા. મીડિયાને જોઈને મોટાભાગના કાર્યકર્તાઓ પોતાના બાઇક મૂકી કારમાં ભાગ્યા. પોલીસની પણ બેવડી નીતિ જોવા મળી. સામાન્ય માણસને હેલ્મેટ વિના દંડ આપનારી પોલીસ ભાજપ કાર્યકર્તાઓ પાસે દંડની રકમ નથી ઉઘરાવી રહી. કોઈ પણ પ્રકારનો દંડ નહોતો ફટકારવામાં આવ્યો. પોલીસ મૂક પ્રેક્ષક બનીને ઊભી રહી. શહેરના કિસાનપરા ચોકમાં rahul gandhi આપેલા નિવેદન વિરુદ્ધ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પત્રકારોએ સવાલ પૂછતા કોર્પોરેટરે રમૂજી જવાબ આપ્યા.
હેલ્મેટ અમે છોકરા પાસે મગાવ્યો છે, એટલે હમણાં આવે હેલ્મેટ લઈ.
એમ નહીં નીતિનભાઈ, તમને ખ્યાલ નથી?
હેલ્મેટ અરે ગાડી બીજાની છે. હું એ ચા પીવા જ આવ્યો ખાલી.
એમ નહીં, તમે વિરોધ કરવા આવ્યા નીતિનભાઈ, તમને ખ્યાલ નથી હેલ્મેટ પહેરવો જોઈએ?
આજે હું ફોર વ્હીલ લઈને આવ્યો અમારી. એમનો બેઠો હોય યાર, હવે ક્યાં એમાં ક્યાં જોવો છે.
રાજકોટમાં હેલ્મેટ ડ્રાઈવ મુદ્દે લોકોની ફરિયાદ બાદ ધારાસભ્યોએ સરકારમાં રજૂઆત કરી. ધારાસભ્ય દર્શિતા શાહે કહ્યું, બે મહિના સુધી લોકોને આવી રીતે કાર્યવાહી કરી જાગૃત કરવામાં આવશે.
બે મહિના સુધી આ જ રીતે કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે કે લોકો વધુને વધુ જાગૃત થાય, વધુને વધુ સુરક્ષિત થાય અને વધુને વધુ અકસ્માતોનું નિવારણ થઈ શકે એ એ બાબતે લોકોને જાગૃત કરવામાં આવશે.
એક તરફ ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોને સુરક્ષા હેતુસર હેલ્મેટ પહેરવાની અપીલ કરાઈ છે. હેલ્મેટ અંગે વાહન ચાલકોમાં જાગૃતિ આવે તે માટે અવારનવાર ટ્રાફિક પોલીસ દ્વારા અનેક જાગૃતતા કાર્યક્રમનું આયોજન પણ કરાય છે. બીજી તરફ રંગીલા રાજકોટમાં એક સિનિયર સિટીઝન ફરજિયાત હેલ્મેટ પહેરવાના કાયદાનો અનોખી રીતે વિરોધ કરતા નજરે પડ્યા. માથે તપેલી પહેરી તેના પર હેલ્મેટ હટાવો લખી વિરોધ કરતા કાકાનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ઘણો વાયરલ થઈ રહ્યો છે.
આ હેલ્મેટ મેં બનાવી છે સ્પેશિયલ. નહીં, આપણે સવાલ તો માથું ઢાંકવાનું છે ને, સવાલ માથું ઢાંકવાનું છે. આ માથું ઢાંકી દીધું, હાલો માથું ઢાંકવાનો સવાલ છે, માથું મેં ઢાંકી દીધું. નહીં, ક્યાંય મને કોઈ રોક્યા નથી, કોઈ જાતનું રોક્યા નથી. અને મેં દસ ટકા હેલ્મેટ પહેરતા માણસોને જોયા છે. અત્યારે હું ગરોડિયા કોવા રોડ ઉપર, ધર્મેન્દ્ર કોવા રોડ ઉપર, લાખાજી રાજ રોડ ઉપર કોઈને હેલ્મેટ પહેરીને મેં જોતા નીકળ્યા નથી. આજે બીએ છે, પોલીસ વાળાથી બીએ છે, એ બીકના લીધે હેલ્મેટ પહેરીને નીકળે છે. શોખથી હેલ્મેટ પહેરીને કોઈ નથી નીકળતું.
સુરતના અમરોલી વિસ્તારમાં દારૂબંધીના ધજાગરા ઉડાડતા દારૂડિયાઓ. અમરોલી બીઆરટીએસ રૂટમાં દારૂડિયાઓ બેફામ બન્યા છે. દારૂ પી જોખમી રીતે બીઆરટીએસ રૂટમાં સૂઈ ગયા. અમરોલી વિસ્તારનો વિડીયો વાયરલ થયો. વિડીયો અમરોલી આવાસ બીઆરટીએસ રૂટનો હોવાની પ્રાથમિક જાણકારી છે. અકસ્માત થાય ત્યારે બીઆરટીએસ ચાલકનો વાંક નીકળે છે. આવા તત્વો પર કાર્યવાહી કરે તેવી બીઆરટીએસ ચાલકોની માંગ કરાઈ છે.